આકાશવાણી ભુજ. નમસ્કાર. નવરાત્રિના પર્વની શુભકામનાઓ સાથે હું છું વિરલ રાણા અને હવે સાંભળીએ સ્થાનિક સમાચાર. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની પેટા ચૂંટણી માટે ભરાયેલા એકસો પાંત્રીસ ઉમેદવારોની આજે ચકાસણી થશે. જોકે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ ઓગણીસ ઓક્ટોબર હોવાથી ચૂંટણી જંગમાં કેટલા ઉમેદવાર રહ્યા છે તે ચિત્ર સોમવારે સાંજે સ્પષ્ટ થશે. દરમિયાન ગઈકાલે ઉમેદવારી પત્રો ભરવાના છેલ્લા દિવસે એકોતેર ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા. અમારા સંવાદદાતા જણાવે છે કે સૌથી વધુ વીસ ઉમેદવારોએ સુરેન્દ્રનગર બેઠક પરથી ચૂંટણી જંગમાં ઝુકાવ્યો છે. ભાજપ અને વિપક્ષ કોંગ્રેસે બધી જ આઠ બેઠકો પર પોતાના ઉમેદવારો ઉભા રાખ્યા છે અને ચૂંટણી પ્રચાર શરૂ કરાયો છે. આઠ બેઠકોની પેટા ચૂંટણી આ બેઠકોની પેટા ચૂંટણી આગામી ત્રીજી નવેમ્બરે યોજાશે અને દસમી નવેમ્બરે મતગણતરી થશે. છેલ્લા સમાચાર મળ્યા ત્યારે લીંબડી બેઠક પરના અપક્ષ ઉમેદવાર ગોપાલ મકવાણાનું ઉમેદવારી પત્ર ટેકનિકલ ભૂલના કારણે રદ થયું હોવાના સમાચાર છે. દરમિયાન ગુજરાત વિધાનસભાની અબડાસા બેઠકની પેટા ચૂંટણી માટે આજે ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. અમને મળતા સમાચાર મુજબ ભરાયેલ બત્રીસ ઉમેદવારી પત્રો પૈકી ચકાસણી દરમિયાન આજે સાત ઉમેદવારી પત્રો રદ ઠર્યા હતા. હવે પચીસ ઉમેદવારી પત્રો અને ઓગણીસ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. જોકે સોમવારે ઓગણીસમી ઉમેદવારી પત્રો પાછા ખેંચાતા ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે. આદ્યશક્તિની ઉપાસનાના પર્વ નવરાત્રીનો આજથી આ પ્રારંભ થતાં સમગ્ર દેશ સહિત દેશભરમાં રાજ્યના ભાવિકો ભક્તિ ભાવનાની સાથે માતાજીની આરાધના કરી રહ્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આસ્થા, સાધના અને ઉલ્લાસના પર્વ નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી છે. એક ટ્વીટ સંદેશમાં શ્રી મોદીએ આશા વ્યક્ત કરી છે કે મા જગદંબા સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપશે. પ્રધાનમંત્રી નવરાત્રી પર્વના પ્રથમ દિવસે માના સ્વરૂપ શૈલપુત્રીના પૂજન અર્ચન કરી સૌને માટે સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સુરક્ષા માટે પ્રાર્થના કરી હતી. કોરોના રોગચાળાના કારણે આ વર્ષે પાવાગઢ, કચ્છના માતાના મઢ ભક્તો માટે બંધ રહેશે. શક્તિપીઠ અંબાજી, ચોટીલા, બેચરાજીના કોરોના અંગેની સરકારની માર્ગદર્શિકા પ્રમાણે દર્શનની વ્યવસ્થા કરાઈ છે. અંબાજીમાં સવારે આઠથી રાત્રે નવ વાગ્યા સુધી દર્શન થઈ શકશે, પણ ચાચર ચોકમાં ગરબાનું આયોજન મોકૂફ રખાયું છે. ખોડલધામમાં દર્શન કરી શકાશે, પણ રાસોત્સવ પદયાત્રાનું આયોજન રદ કરાયું છે. રાસ ગરબા વગર નવરાત્રીની કલ્પના ન થઈ શકે, પરંતુ આ વર્ષે કોરોનાના પગલે રાજ્યમાં દરેક પ્રકારના ગરબાના આયોજનો રદ કરાયા છે. રાજ્ય સરકાર દ્વારા માત્ર આરતી પૂજાની મંજૂરી આપવામાં આવી છે અને જોકે ફ્લેટ સોસાયટીઓમાં માતાજીની પૂજા આરતી માટે પોલીસની મંજૂરી મેળવવાની આવશ્યકતા રહેશે નહીં. આ વર્ષે ગરબા ન યોજાતા ખેલૈયામાં ભારે નિરાશા વ્યાપી છે. આયોજકો દ્વારા ખેલૈયાઓ માટે ઓનલાઈન ગરબાની વ્યવસ્થા પણ કરાઈ છે. અરબી સમુદ્રમાં અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને વહીવટી તંત્ર સતર્ક બન્યું છે. દરમિયાન જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળતી માહિતી મુજબ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અબડાસામાં છવ્વીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે ભુજમાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે.
કચ્છ જિલ્લા શહેરી, ગ્રામ્ય અને અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગેસ્ટ હાઉસ તથા હોટેલોમાં ત્રાસવાદી સંગઠનોના માણસો રોકાઈને પોતાની ત્રાસવાદી પ્રવૃત્તિને અંજામ આપવાની સંભાવના રહેલી હોય આવા તત્વો બાબતે સંપૂર્ણ માહિતી મેળવી શકાય તેમજ તેમના ઉપર અંકુશ લાવી શકાય તે સારું હોટેલ ગેસ્ટ હાઉસના માલિકો, સંચાલકોએ નિયમોનું પાલન કરવા તેમજ ગ્રાહકની રજિસ્ટર્ડ એન્ટ્રી સાથે દરેક હોટેલ પોતાના રિસેપ્શન કાઉન્ટર ઉપર અમદાવાદ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલ પથિક સોફ્ટવેર ઇન્સ્ટોલ કરાવી કચ્છ જિલ્લામાં અમલવારી કરવા કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રવીણા ડીકેની એક જાહેરનામામાં જણાવાયું છે. આ હુકમનો સમગ્ર કચ્છ જિલ્લામાં લાગુ પડશે. શ્રોતા મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે, જે નવ દુર્ગાને પ્રથમ દુર્ગા છે. પર્વતરાજ હિમાલયના ઘરે પુત્રી સ્વરૂપે જન્મ લેવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું છે. વૃષભ સવાર શૈલપુત્રી માતાના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ સુશોભિત છે. અને હવે સાંભળીએ મા શૈલપુત્રીની આરાધના માટેનો આ શ્લોક.
વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરાં વૃષારૂઢાં શૂલધરાં શૈલપુત્રીં યશસ્વિનીમ.
અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.